સાવરકુંડલામાં ગાયના દૂધ અને શુદ્ધ કેસરથી બનેલું અનોખું શિવલિંગ મણિભાઈ ચોક મિત્રમંડળ દ્વારા સુંદર આયોજન મણિભાઈ ચોક મિત્રમંડળ દ્વારા ભવ્ય આયોજન પૂજનીય મહાકાળી માતાની મૂર્તિ સાથે દૂધ અને કેસરનું શિવલિંગ દર્શનાર્થે ખુલ્લું મુકાયું હજારો ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો સાવરકુંડલાના મણિભાઈ ચોક મિત્ર મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ અનોખા આયોજનો કરવામાં આવ્યા છે નવરાત્રીના પાવન પર્વ નિમિત્તે આ મંડળ દ્વારા આકર્ષક અને આબેહૂબ શ્રી મહાકાળી માતાજીની ભવ્યમૂર્તિનું નિર્માણ કરવામાં આવ્યું હતું જેના દર્શન માટે હજારો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા અને દર્શનનો લાભ લીધો હતો આ ભવ્ય આયોજનના ભાગરૂપે મણિભાઈ ચોક મિત્ર મંડળ દ્વારા આજે એક અનોખી પહેલ કરવામાં આવી હતી શુદ્ધ ગાયનું દૂધ અને શુદ્ધ કેસરનો ઉપયોગ કરીને બરફના શિવલિંગનું નિર્માણ કરવામાં આવ્યું હતું આ અને અને મનમોહક શિવલિંગના દર્શન દર્શન કરવા માટે પણ હજારો લોકોની ભીડ જામી હતી હતી દરેક ભક્તે કરીને ધન્યતા અનુભવી ચોક માત્ર તહેવારો પૂરતું સીમિત નથી પરંતુ વર્ષ દરમિયાન અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરે છે સામાજિક કાર્યો અને સાવરકુંડલામાંથી કોઈ પણ યાત્રા પસાર થતી હોય ત્યારે શરબત ચા આઈસ્ક્રીમ જેવી સેવાઓમાં પણ આ મંડળ સક્રિય રહે છે આ પ્રશંસનીય કાર્યો દ્વારા મણિભાઈ ચોક મિત્ર મંડળ સમાજમાં એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યું છે આ સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે મંડળના તમામ સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી રિપોર્ટર સંજય વાઘેલા અમરેલી શ્રી મણિભાઈ ચોક યુવક મંડળ અમારું મારું નામ ભાવેશભાઈ છે અમે આ સત્તર વર્ષથી કરીએ છીએ બધું આયોજન મૂર્તિનું નવરાત્રિનું ને ગણેશ વિસર્જન હોય કે પછી રામનવમી હોય અમારી ચા એવી આપી હતી ચોક ચોકમાં આજે ખૂબ જ જ સુંદર મજાની એવી મૂર્તિ મહાકાળી માની આપ જોઈ શકો છો ખૂબ જ સુંદર મૂર્તિ છે એનું અદભુત સૌંદર્ય છે અને સાથે એમાં આજે પણ ગાયના દૂધ અને એમાં સાથે કેસરની સરસ મજાની શિવલિંગ બનાવવામાં આવી છે અને આ જ શિવલિંગની પ્રસાદી બધાને બાંટવામાં આવી છે ખૂબ જ સુંદર મજાનું આયોજન છે તમે પણ બધા અહીંયા આવો મહાકાળી માને દર્શન કરો અને પ્રસાદી લો આ વર્ષે આપણે શિવલિંગનું આયોજન કર્યું છે કે ચોખ્ખા દૂધની કેસરથી બનાવેલું શિવલિંગ છે અને બધાને પ્રસાદ પણ આપેલો છે અમારી હોગલે પ્રસાદ આપતા હોય हाणे आ वक़्तु विशिष आयोजन कयो शिव